Viramgam ward number બેના આરટીઆઈ પાસે આવેલા નગરપાલિકાના પમ્પિંગ સ્ટેશનમાંથી ઇલેક્ટ્રિક મોટરો અને કોપરના કેબલો વાયરોની ચોરીનો ભેદ ઉકેલીને વિરમગામ ટાઉન પોલીસે મુદ્દામાલ સાથે શખ્સને ઝડપી પાડ્યો. થોડા દિવસ અગાઉ વિરમગામ વોર્ડ નંબર બે વિસ્તારમાં આવેલા આરટીઆઈ પાસેના નગરપાલિકાના પમ્પિંગ સ્ટેશનમાંથી ચોરીની ઘટના સામે આવી હતી. સમગ્ર મામલે વિરમગામ નગરપાલિકાએ ટાઉન પોલીસને લેખિત ફરિયાદ કરવામાં આવી હતી. વિરમગામ ટાઉન પોલીસે ચોરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત વિરમગામ આરટીઆઈ પાસે આવેલા નગરપાલિકા પમ્પિંગ સ્ટેશનમાંથી દરવાજાનો નકુચો તોડીને પમ્પિંગ સ્ટેશનમાં ગેરકાયદેસર પ્રવેશ કરી અજાણ્યા ઈસમ દ્વારા ઇલેક્ટ્રિક મોટરો, કોપર કેબલો, વાયરો સહિત કુલ રૂપિયા વીસ હજારનો મુદ્દામાલ ચોરી થયાની ફરિયાદ નોંધવામાં આવી હતી. આ મામલે વિરમગામ ટાઉન પોલીસની ટીમ બનાવીને સંયુક્ત કામગીરી હાથ હેઠળ વિરમગામ શહેરના મિલ રોડ પાસે આવેલા વ્યક્તિ કેબલ વાયરો લઈને વેચાણ કરવા માટે બેઠેલો હતો. તે દરમિયાન ટાઉન પોલીસે રાહુલ ઉર્ફે વિષ્ણુ અશોકભાઈ દેવીપૂજક, ઉંમર વર્ષ બાવીસ, રહે જૂની મિલની સામે, મિયાણાની ચાલી, તાલુકો વિરમગામ સામે પૂછપરછ કરતા તેની પાસેથી સમગ્ર મુદ્દામાલ મળી આવ્યો હતો. ઇલેક્ટ્રિક મોટરો તેમજ કોપરના વાયરો સહિત કિંમત રૂપિયા વીસ હજારના મુદ્દામાલ સાથે ટાઉન પોલીસે રાહુલ ઉર્ફે વિષ્ણુ અશોકભાઈ દેવીપૂજક, ઉંમર વર્ષ બાવીસ, રહે વિરમગામ, જૂની મિલની ચાલી સામે ને ઝડપી પાડ્યો હતો. સમગ્ર કામગીરીમાં Viramgam town police inspector K S Dave, P S I M D Jaiswal, A S I Mukeshbhai, Hareshbhai, Rajeshbhai, Digvijaysinh સહિતના અધિકારીઓએ કામગીરીમાં જોડાયા હતા.